પોરબંદર TNG ના અહેવાલને પગલે મહિલાને મળી પોલીસની મદદ. મહિલાએ વિડીયોના માધ્યમથી પોલીસ પાસે માંગી હતી મદદ. આ વીડિયો TNGમાં ચાલ્યા બાદ પોરબંદર પોલીસે મહિલાનો સંપર્ક કર્યો. મહિલાને તમામ સુરક્ષા અને ફરિયાદની આપી ખાતરી. મહિલાએ વિડીયોના માધ્યમથી પોરબંદર પોલીસનો આભાર માન્યો.
જય માતાજી. હવે મેં આગળનો વીડિયો જે ઉતારેલો હતો એ પછીથી મને પોરબંદર પોલીસનું સારું એવું પ્રોત્સાહન મળેલું છે. સૌને પોરબંદર પોલીસે મને સામેથી ફોન કર્યો, મારું બધું સાંભળ્યું અને મેં આગલા વિડીયોમાં કહ્યું હતું કે મને બોલાવશે તો હું ચોક્કસ ઇન્ડિયા આવીશ. તો મને બોલાવી છે, હું આવીશ પણ, મારી ફરિયાદ જાહેર કરીશ, બનતી કોશિશ કરીશ. પોરબંદર પોલીસ મને પૂરતો સપોર્ટ આપશે એવું પણ મને કહ્યું છે, એટલે હું પોરબંદર પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને જે સરનો ફોન આવ્યો એ સરનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે તે સમયે હું બીજા મહિનામાં જ્યારે મારી દીકરી માટે પોરબંદર આવી હતી ત્યારે પણ મેં પોરબંદર કમલાબાગ પોલીસ ચોકીની મદદ લીધી હતી. મેં બધા સબૂત આપ્યા હતા અને ત્યારે પણ મને પોરબંદર પોલીસે ખૂબ સપોર્ટ આપ્યો હતો. મારી દીકરી મારા હાથે સોંપાવી હતી, કોઈ જાનહાનિ મા દીકરીને કંઈ થયું નહોતું અને પોરબંદર પોલીસે મને સારો એવો સપોર્ટ ત્યારે પણ આપ્યો હતો. એટલે આ વખતે પણ મારી પણ એવી ઈચ્છા છે કે હું જ્યારે પાછી આવું ત્યાં બીજી વાર મને સપોર્ટ કરે. હું પહેલી વાર પણ સબૂત આપ્યા હતા, બીજી વાર પણ હું બધા સબૂત આપીશ. હું કંઈ ખોટું કરીશ નહીં. મારી હારે જે ખોટું થયું છે એ હું જાહેર કરવા માગું છું. હું સાચી છું તો હું જરૂર આવીશ. મને મારી ફરિયાદ માટે મને સરે બોલાવી છે ઇન્ડિયા, તો હું આવીશ ઇન્ડિયા. મારે અહીંના પણ થોડા એવા પ્રોસેસ હોય ઇન્ડિયા આવવાના, તો એ બધા પ્રોસેસ મારે લીવ લેવી પડશે, અહીંયાથી રજા લેવી પડશે, પ્લસ મારે વિઝા લેવી પડશે ઇન્ડિયાની. એટલે એ બધું કરતાં કરતાં હું ક્યારે આવું છું એ હું જરૂર ચોક્કસથી હું પોલીસને જાણ કરીશ અને હું આવીશ. અને હું બીજી વાર પણ ધન્યવાદ દઉં છું, ખૂબ ખૂબ આભાર દિલથી માનું છું કે મને જે સપોર્ટ પોરબંદર પોલીસે આપ્યો છે એ મને આપે. અને હજી એટલું પણ કહીશ કે જે સપોર્ટ મારે રાજકોટ પોલીસનો જોતો હતો એ મને નહોતો મળ્યો. આજે મને મારા ગામથી મને ગર્વ છે મારા પોરબંદર પોલીસ ઉપર કે મને આજે અડધા જ દિવસમાં એ લોકોએ ફોન કર્યો, મારી વાત સાંભળી, મેં બધી રજૂઆત કરી અને મને સારો એવો સપોર્ટ મળ્યો. એટલે હું દિલથી આભાર વ્યક્ત કરું છું. જય માતાજી.